હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. તો આ હું આ મુજન થઈને બેઠો છું.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? તો મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમને ખબર હશે, વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે હાર્દિકભાઈ અમારે છે ને હાવ ઉદાસ ને નિમાણા થઈને બેઠા છે. હા, જો હજી એમ જ છે. એમાં એવું છે કે છે ને અમારે અમારા વિડીયો હવે નહીં આવે. હાર્દિક, ધાબે અમારા વિડીયો નહીં આવે ને આ રૂમમાં અને આ જગ્યાએ હવે નહીં આવે વિડીયો. એમાં એવું છે કે છે ને અમારે બીજે વયું જવાનું છે, આ છે ને ખાલી કરી દેવાનું છે. એટલે છે ને તમને શોર્ટ વિડીયોમાં તે હાર્દિકભાઈના વિડીયો ધાબે નહીં દેખાય અને ઝાડવાના વિડીયો છે ને વધારે હાર્દિકભાઈ ઝાડવે જ ઊભા હોય, એ બધા વિડીયો તમને નહીં દેખાય હવે, એવું છે કા. એટલે હાર્દિકભાઈ મૂંઝાઈને બેઠા છે, કેમ કે એ કે બીજે જાવું તો એને ગમશે નહીં એવું છે. અને અહીંથી અમને ખાલી કરવાનું કીધું છે, કેમ કે છે ને આ રૂમ પર છે ને અહીંયા બીજો માળ લેવાનો છે, બીજી રૂમ બનાવવાની છે. આ મકાન ઉપર બે માળ લેવાના છે. તે એ કહે કે મકાન માલિક એમ કહે છે કે તમે છે ને નીચે રહેવા વયા જાઓ ને બે ત્રણ મહિના પછી રૂમ બની જાય ને પછી એ કહે કે પાછા વયા આવજો એમ. એટલે બીજે જવાનું છે રહેવા. એટલે હાર્દિકભાઈ ઉદાસ થઈને બેઠા છે કે મમ્મી કે બીજે મને નહીં ગમે એમ. સવારના જ્યારથી કીધું ને કે અહીંથી વયું જવાનું છે બીજે રહેવા, ત્યારથી ઉદાસ થઈને બેસી ગયા. કે કે બીજે નથી જવું, કે મારે અહીંયા જ રહેવાનું છે એમ, બીજે મને નહીં ગમે એમ. કેમ કે બીજે હરખું હોય ન હોય ને અહીંયા એટલું બધું મસ્ત રીતના હવા ઉદાસનું છે અને આમ દેહ જેવું વાતાવરણ લાગે ને રૂમે એટલી મસ્ત છે, ડબ્બા જેવી નથી, આમ મજા આવે રહેવાની. છૂટે પલે આમ ફરવાનું બધું, આમ વીઘા એકનું તો ધાબું છે અમારે, એટલે એવું બધું છે પ્રોબ્લેમ. એટલે અમારા વિડીયો ધાબે નહીં તમને દેખાય આવે અને આ રૂમમાંય નહીં દેખાય તમને. પેલી છેલ્લી વાર જોઈ લ્યો હવે આ રૂમ ને ધાબું ને બધું. હું જોતો હતો? તારીખમાં જોતો હતો?
આપણે આ મહિને આવવાનું છે જો આ.
હા હા, બે ત્રણ મહિના પછી.
આ મહિને. હા, આ મહિને આવવાનું છે.
હા
જો અહીંયા અહીંયા આવવાનું.
હા
હાલો, હું તમને ધાબુ બતાવી દઉં પછી.
હા, જો અહીંયા રહેવાની વાત જ અલગ છે. એટલે હાર્દિકભાઈ કે મને અહીંયા છે ને અહીંયા જ ગમશે, બીજેમાં નથી રહેવા જવું એમ. જો અહીંયા કેવી મસ્ત રીતના બધું છે.
હાર્દિકભાઈ કેમ કે જો અહીંયા જ અમારે વિડીયો બધા છે ને રીલ બનાવીને બધી જો આ અહીંયા જ બનાવીએ, એટલે હાર્દિકભાઈ મૂંઝાઈ ગયા છે. જો નગર ઈ રમતો હોય તો પાણીએ જ ઊભો હોય. હાર્દિક, હાર્દિક ચોકલેટ ખાવી છે એમ મમ્મી કરતી હોય કા?
હા હા
ઝાડવાના જ છે વધારે તો, એવું છે બધું. એટલે છે ને બીજે તો ફાવશે નહીં, પણ શું કરીએ, અહીંયા માળ લેવાઈ જશે. આ બધે આ બધે રૂમો બની જશે. આ બધે ધાબુ છે ને, આ બધે આ બધે રૂમો બની જશે. આ ને આ બે રૂમ છે ને, આ આ બાજુની રૂમ અને આ રૂમ છે ને પેલા વીખી નાખશે. અહીંયા રહેતા થાય જો એ ખાલી કરીને વીઆઈ ગયા છે બીજે.
હે
ને હવે અમારે છે ને અમારે જવાનું છે હવે ખાલી કરીને.
હે અલે
તો અમે છે ને આ બધી જોઈ છે કે ભાઈ અહીં અહીંથી જાઉં ને અમને ક્યાંય ગમશે નહીં, પણ શું કરી જવું પડે એમ છે કા?
મમ્મી મમ્મી મમ્મી
હા
જો અમારું ઝાડુ.
કેમ કરશું બોલો, અચાનક આવું જવાનું થાય છે કા હાર્દિક? ખાલી કરીને જવાનું થાય છે. તો અમે છે ને બધું જોઈએ છે કે આની વગર છે ને અમને અહીંયા અહીંયા અમારે કેટલા ખબર છે, ત્રણ ચાર ચાર વર્ષ થઈ ગયા. હાર્દિકભાઈ નાના એવા હતા તે અમે આ રૂમમાં રહેવા આવ્યા હતા. ને છે ને અહીંયા મજા આવે, જો બહુ મજા આવે એવું છે વાતાવરણ કા હાર્દિક? બધું ખુલ્લું દેખાય એવું છે. એટલે મૂંઝાઈ ગયા છે હાર્દિકભાઈ ને મમ્મી દીકરો બે મૂંઝાઈ ગયા છે. કેમ કે વિડીયો બનાવવાનું જ પેલા તો દખ થાય, ક્યાં જાવું વિડીયો બનાવવા?
મમ્મી
કેમ કે નીચે રહેતા હોય તો વિડીયો ધાબે વધારે સારા આવે રિઝલ્ટમાં બધી રીતના,
મમ્મી મમ્મી પણ ધાબે આવી આવવાનું.
પણ અહીંયા તો બીજી રૂમ બની જાહે.
તો આપણે કેમ રૂમ છે બધા ધાબે આવે એમ આપણે ધાબે આવી આવવાનું વિડીયો બનાવવા.
હા એવું છે, એવું બધું છે. તો સારું હાલો, પેલી છેલ્લી ને પેલી વખત રૂમ ને બધું જોઈ લ્યો, પછી તો નહીં આવે દેખાય નહીં તમને. આ તમને અમારી રૂમ તો કોઈ દી બતાવી નથી, આ વિડીયો નથી બનાવ્યો, પણ આજ તો પછી અમે જો નીચે વયા જાય તો પછી એમ થાય કે ધાબાના વિડીયો કેમ નથી આવતા, તો એટલે છે ને અમે મેં કીધું વિડીયો બનાવી નાખીએ તો બધાને ખબર તો પડે કે અમે રૂમ બીજે ફેરવી નાખી એમ, એટલે પછી વિડીયો ઉતાર્યો. આ બધું જો કેવું છે કા હાર્દિક?
મમ્મી મમ્મી છે ને આ રૂમ ને યાદ નહીં આવે,
હા યાદ આવશે ને, હાર્દિકભાઈને હાંસવાની જ મુશ્કેલ છે.
અરે નીચે રમવાનું થયું છે.
હા જો અમે રૂમ રાખી છે ને એ તમને બતાવશું મિત્રો, અમે રૂમ ક્યાં રાખી છે અને કેવી છે એ તમને બતાવશું આગળ.
મમ્મી
અને ફેરવવાનું છે આગળ બધા આવે પછી છે ને ફેરવવાનું છે કા, આગળ બધા આવે ને તાર પપ્પાની પછી ફેરવવાનું છે.
તારે હા હા
હારું હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આગળ સામાન ફેરવવાનો છે અમારે.
પછી મળવી.
હા, જો સેટી ખોલ નાખી છે હાર્દિકના પપ્પાએ ને બહાર મેકી દીધી છે. જો આ બાજુ થોડોક પડી સામાન ને હજી જો અંદર બધું સામાન ચાલુ છે. હજી આગળ થોડાક હાર્દિકભાઈ તો ટ્યુશનમાં વી ગયા છે. જો હજી આ બધું આજ રૂમ ફેરવવાની છે. તો હાર્દિકભાઈ ટ્યુશનમાં વી ગયા છે અને આગળ આવી જાય પછી મેં કીધું.
હાલો મિત્રો, હવે જો સામાન પેક થઈ ગયો છે ને હવે વેવવાનો છે. આમ જો કેટલું બધું થઈ ગયું છે અહીંયા.
આમ જો બધો સામાન પેક કરી નાખ્યો કા, અમે બધું ઉતારી લીધું, હજી બધું ઉતારવાનું બાકી છે. જો
મારે તો હજી કેટલું બધું છે.
હા, ને હવે છે ને હવે બધા તો આવે, વિશાલ મામા ને માસા ને બધા આવવાના છે કા?
ને તમે અને તમે થોડા કોઈ આવજો. આ ફ્રીજ ને એવું ઉપાડવાનું છે, વોશિંગ મશીન ઉપાડવાનું છે, એ કોણ ઉપાડશે?
હા હા, આ બધું જો વેવાનું છે ને અડધું બહાર છે ને અમે બધું લૂસીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
એટલે તમે વહી આવજો.
જો પેલા મંદિર મેકવા જવાનું છે નવી રૂમે. આ બધું જો લૂસાઈ ગયું, આ બાજુ શેટીનું બધું સામાન આ બધું લૂસી નાખ્યું અમે. હાર્દિક હારું હાલો મિત્રો, તમને કેવું તો પડે અમારે વહી જવાનું છે ને હવે આ રૂમના વિડીયો ને ધાબાના વિડીયો નહીં આવે એટલે પછી થોડું કેવું તો પડે તમને, કીધા વગર થોડું વયું જવાય.
હા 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 હી હા હી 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 હા હી હી
તો કન્ટિન્યુ રહેજો, આખરે બધા આવી જાય પછી વેવવાનો છે સામાન. કા થોડોક વેવાઈ ગયો, થોડોક વેવવાનો છે. કાર્તિક
હા
જો સામાન વેવી વેવીને થાકી ગયા જો મામો ભાણેજ.
તો પપ્પા.
હા, અને હજી તો અડધો જ છો હો, હજી અડધો સામાન બાકી છે. આમ જો બધા ભૂત ભૂવા માંડ્યા. હજી આ ફ્રીજ ની મેન વસ્તુ બાકી છે, કેમ કે આજે દિવસે એટલા બધા કોઈ મળે નહીં ને, કેમ કે અમે ઘટલા એટલા હતા તો ઝીણી ઝીણી નાની નાની વસ્તુ હતી ને, કપડાં ના તે થોડી થોડી વસ્તુ હતી ને એ બધી નીચે મેકી આવ્યા. હજી જે મેન મેન વસ્તુ છે ને એ બધી બાકી છે. આમ જો વોશિંગ મશીન, ફ્રીજ, પછી જો વાસણ ધોવાના હતા ધોઈ નાખ્યા, કપડાં ધોવાના હતા ધોઈ નાખ્યા. જો હજી છે ને થોડોક બાકી છે કામ. અને જો સ્પેશિયલી કે તમે તમને છે ને અમારી રૂમ દેખાડવાની છે, નીચે જઈને તમને રૂમ દેખાડશું હો. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, નીચે જઈને તમને બતાવીએ અમારી રૂમ નવી.
હાલો હવે પાછો.
હાર્દિકભાઈ જો અમારો ઉદાસ થઈ ગયા છે, સામાન બધો વેવાઈ ગયો છે. કા હાર્દિક? હાર્દિક શું થયું કા ના? હાર્દિકભાઈ નીચે રહેવા નથી જવું બોલો. તો મિત્રો છે ને જો અમે સામાન વેવી નાખ્યો છે બધોય. અને છે ને હાર્દિકભાઈ જો અમારો ઉદાસ થઈ ગયા છે કા છે ને એને નીચે નથી રહેવા જવું એમ, ગમશે નહીં એમ. સારું હાલો તમને બતાવું. જો બધોય સામાન વેવાઈ ગયો, રૂમ ખાલી થઈ ગઈ.
ખુરશી છે.
હા, એ લેવાની છે કા ને તમે છે ને અમે કઈ આ ઝાઝા ઝાઝા આગળ નથી ગયા, બહુ આગા નથી ગયા, ખાલી ગયા તો ક્યાં સુધી ખબર છે, નીચે વૈયા ગયા રેવા, બહુ આઘા નથી ગયા. આમાં એ માળ બની જાય ને તો એ કે તમે ઉપર રહેવા વહી આવજો પાછા એમ. પણ પછી હવે જોઈ છે એ પછી કેટલું દસ પંદર રૂમો બનશે માથે, તો પછી જોઈ છે હવે પાછું આપણને ગમે રૂમો એટલે બીજે ગોતતા રહેશું. જો તમારા ધ્યાનમાં રૂમ હોય ને તો પાછા અમને કોમેન્ટ કરીને કહેજો, અમે ત્યાં રહેવા વહી આવી કા હાર્દિક? કેમ કે અહીંયા મકાન માળ બનશે આ ધાબે, પણ હવે જોઈએ કેવી રૂમો બને છે પછી આગળ કા.
હાલો, હું તમને રૂમ બતાડું
હારું હાલો, અમે નીચે રહેવા વહી ગયા ને તમને રૂમો આગળ કન્ટિન્યુ રહેજો. તમને હાર્દિકભાઈ જો હાર્દિકભાઈ બતાડવા લઈ જાય છે.
બતાડું. હાલ
હાલો,
અંદર રે આવતી રે, હું અમારો રૂમ બતાડું.
હા હાર્દિકભાઈ જો. હારું હાલો મિત્રો, ફેમિલી મિત્રો, હાલો તમને અમારી રૂમ બતાવીએ, આગળ કન્ટિન્યુ રહેજો વિડીયામાં.
હાલો.
હાર્દિકભાઈ જાય છે ને પાછળ જ આપણે જવાનું છે. આવતા રહ્યો આવતા રહ્યો કે તો ખરો.
હાલો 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 હાલો. હાય હાય.
જો અહીંયા. હેલો ફેમિલી, તો જો અમે નવી રૂમે આવી ગયા હતા, આવી ગયા, બધું ગોઠવી દીધું અને છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને છે ને હારું હાલો હું તમને રૂમ બતાવી દઉં. હા
ને હું જો ઘડીક રમું છું.
હાર્દિકભાઈ જો અમારે તરત રમવા માંડ્યા કા.
આમ ઘડીક તો રમવું પડે ને. જો અમારી રૂમ હારી થઈ ગઈ છે.
જો અમે છે ને આવીને તરત હાર્દિકભાઈ અમે છે ને ગોઠવવા માંડ્યા. તમે ગોઠવીને પછી તમને બધાને બતાવીએ અમારી રૂમ. એટલે બધું જો મંદિર અહીંયા ફિટ કર્યું, પછી છે આવી નાની એવી રૂમ છે. બે મહિના જ રહેવાનું છે, પછી ત્યાં ગોતતા રહેશું, મળી જાય ને તો પછી ફેરવી લેવાનું છે.
તે એક હજી અંદર છે, એક હજી આયા છે,
ને ઉપર રૂમ જો નવી બની જાય ને તો ઉપર વહી જવાનું છે, નકર બીજે એમ. સારું હાલો, તે વીડિયો કેવો લાગ્યો વીડિયો એમ તો કે?
જો એક આયા છે. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટાટા.
હા, ને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અહીંયા વીડિયો અમે પૂરો કરી દઈએ. સારું હાલો, તો મળી બીજા વીડિયો સાથે, ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી.